નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે લાસ્ટ છ મંથ એટલે કે ઓક્ટોબર બે હજાર એકવીસથી માર્ચ બે હજાર બાવીસ સુધીના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈશું, જે તમને આવનારી પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. સંરક્ષણ મંત્રાલયે શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસથી કેટલી નવી સૈનિક શાળાઓ ખોલવાની મંજૂરી આપી છે? ટોટલ એકવીસ. તાજેતરમાં કયા દેશે BRICS vaccine R and D centre launch કર્યું? ભારત. આસામ રાઇફલ્સ સ્થાપના દિવસ ક્યારે મનાવાય છે? ચોવીસ માર્ચના રોજ. તાજેતરમાં ઉત્તરાખંડ વિધાનસભાના પ્રથમ સ્પીકર કોણ બન્યા છે? રીતુ ખંડુરી. તાજેતરમાં નેશનલ ક્રોસ કન્ટ્રી ચેમ્પિયનશિપમાં કઈ મહિલા ટીમે ગોલ્ડ મેડલ જીત્યો? રેલવે. તાજેતરમાં સ્વિસ ઓપન ટાઇટલ જીતનારી બીજી ભારતીય મહિલા શટલર કોણ બની છે? પીવી સિંધુ. ગુજરાત સરકારના પોલીસ વિભાગ દ્વારા જાહેર કરાયેલ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર જણાવો. ઓગણીસ ત્રીસ. તાજેતરમાં ભારત ભાગ્ય વિધાતા કાર્યક્રમનું આયોજન ક્યાં કરાયું હતું? લાલ કિલ્લો, દિલ્હી ખાતે. તાજેતરમાં જીતો બિઝનેસ બાજાર બે હજાર બાવીસ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા. જીતો બિઝનેસ બાજાર બે હજાર બાવીસનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન, અમદાવાદ દ્વારા. કાર્બન ન્યુટ્રલ ખેતીની પદ્ધતિ અપનાવવાવાળું દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો કેરળ. તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા જમીનથી જમીન વાર કરવાવાળી બ્રહ્મોસ મિસાઇલનું સફળ પરીક્ષણ ક્યાં કરવામાં આવ્યું? અંદમાન નિકોબારમાં. સુજલામ ટુ પોઈન્ટ ઓ અભિયાન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું? કેન્દ્રીય જળશક્તિ મંત્રાલયના મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત દ્વારા. નાગરિક ઉડ્ડયન માટે એશિયાનો સૌથી મોટો કાર્યક્રમ વિંગ્સ ઇન્ડિયા બે હજાર બાવીસનું આયોજન ક્યાં કરવામાં આવશે? તો હૈદરાબાદમાં. મેક્સ ચૌદ જીરો સાત એટલે કે ચૌદસો સાત શું છે? સોયાબીનની નવી જાત. તાજેતરમાં બહાર પાડવામાં આવેલ અહેવાલ મુજબ માથાદીઠ આવકની દ્રષ્ટિએ કયું રાજ્ય ટોચ પર છે? સિક્કિમ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે આરટીઆઈ પોર્ટલનો પ્રારંભ ક્યાંથી કરાવ્યો? ગાંધીનગર. અમરનાથ યાત્રાનો પ્રારંભ ક્યાંથી થશે? ત્રીસ ક્યારથી થશે? તો ત્રીસ જૂનથી. તાજેતરમાં ગોવાના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા? પ્રમોદ સાવંત. પ્રમોદ સાવંતનો શપથ સમારોહ ક્યાં યોજાયો હતો? પણજીના ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જી સ્ટેડિયમમાં. તાજેતરમાં કિરણ મેડિકલ કોલેજનું ભૂમિપૂજન કોના દ્વારા સંપન્ન કરવામાં આવ્યું? આનંદીબહેન પટેલ દ્વારા. આનંદીબહેન પટેલ કયા રાજ્યના રાજ્યપાલ છે? ઉત્તર પ્રદેશ. કિરણ મેડિકલ કોલેજ ક્યાં આવેલ છે? સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના વડોદ ખાતે. કિરણ મેડિકલ કોલેજનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? સમસ્ત પાટીદાર આરોગ્ય ટ્રસ્ટ દ્વારા ત્રણસો કરોડના ખર્ચે. તાજેતરમાં ગુજરાત રાજ્ય પોલીસ વડા આશીષ ભાટિયાની મુદતમાં કેટલો વધારો કરાયો છે? તો બે મહિનાનો.
આશીષ ભાટિયાનો જન્મ ક્યાં થયો હતો? હરિયાણામાં. ફીફા વર્લ્ડ કપ બે હજાર બાવીસ સ્પોન્સર કરનાર કઈ પ્રથમ ભારતીય કંપની બની? બાયજુસ. ગુજરાતના કયા પોર્ટ પર સિક્સ લેનની એક કિલોમીટર લાંબી ભારતની પ્રથમ સ્ટીલ સડક બનાવવામાં આવી? હજીરા. મા ભારતીની સ્વતંત્રતા માટે પોતાના પ્રાણોનું બલિદાન આપનાર અમર શહીદોની શૌર્યગાથાને યાદ કરાવવા નિકોલ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કયો કાર્યક્રમ યોજાયો? વીરાંજલિ કાર્યક્રમ. તાજેતરમાં સંરક્ષણ મંત્રાલયના સલાહકાર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? લેફ્ટનન્ટ જનરલ વિનોદજી ખંડારેને. ભારતીય મૂળના કયા વ્યક્તિ ટ્વિટરના નવા સીઈઓ બન્યા? પરાગ અગ્રવાલ. તાજેતરમાં કેટલામી બ્રિક્સ વિજ્ઞાન અને ટેકનોલોજી મંત્રીઓની બેઠક મળી? તો નવમી. તાજેતરમાં નીતિ આયોગ દ્વારા બહાર પડેલા બહુપરિમાણીય ગરીબી સૂચકાંક મુજબ ભારતનું કયું રાજ્ય સૌથી વધુ ગરીબી પ્રમાણ ધરાવે છે? તો બિહાર. એક્સપર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ બે હજાર એકવીસમાં દેશમાં પ્રથમ સ્થાને કોણ છે? તો ઇઠ્યોતેર પોઈન્ટ છ્યાસી માનાંક સાથે ગુજરાત બીજી વખત દેશમાં પ્રથમ સ્થાને છે. એક્સપર્ટ પ્રિપેર્ડનેસ ઇન્ડેક્સ બે હજાર એકવીસ કોના દ્વારા જાહેર કરવામાં આવે છે? નીતિ આયોગ દ્વારા. કેન્દ્ર શાસિત પ્રદેશમાં દિલ્હી ટોપ પર છે. તાજેતરમાં જામનગર ખાતેના આઈએનએસ વાલસુરા નેવી મથક ખાતે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં યોજાયેલ એવોર્ડ સમારોહમાં વાલસુરા શિપને રાષ્ટ્રપતિના હસ્તે કયો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? તો પ્રેસિડેન્ટ કલર એવોર્ડ. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. તેમજ સપ્ટેમ્બર બે હજાર એકવીસથી માર્ચ બે હજાર બાવીસ સુધીના સોળસો પ્રશ્નોની પીડીએફ ડાઉનલોડ કરવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપે, જ્યાંથી પચીસ રૂપિયામાં તમે ખરીદી શકશો. તાજેતરમાં સોલા સિવિલ હોસ્પિટલ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા શાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? અન્ન ક્ષેત્ર અને નવનિર્મિત કોલેજ ઓફ ઓડિયોલોજી. તાજેતરમાં ઉપરાષ્ટ્રપતિ વેંકૈયા નાયડુએ કયા પુસ્તકનું વિમોચન કર્યું? ગાંધી ટોપી ગવર્નર. ગાંધી ટોપી ગવર્નર પુસ્તક કોના દ્વારા લખવામાં આવ્યું છે? તો આંધ્રપ્રદેશના અધિકૃત ભાષા આયોગના અધ્યક્ષ યરલાગદા લક્ષ્મી પ્રસાદ દ્વારા. તાજેતરમાં બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયા છે? હેમંત બિસ્વા શર્મા. પદ્મ એવોર્ડ પ્રાપ્ત કરનાર દેશના પ્રથમ પેરા એથ્લેટિક કોણ બને છે? દેવેન્દ્ર ઝાઝરિયા. દેવેન્દ્ર ઝાઝરિયાને રાષ્ટ્રપતિ દ્વારા પદ્મભૂષણ એનાયત કરવામાં આવ્યો. કાર્બન ન્યુટ્રલ એગ્રીકલ્ચર પોલિસી જાહેર કરનાર દેશનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો કેરળ. તાજેતરમાં ચર્ચામાં રહેલ સક્ષમ શું છે? તો ભારતીય તટરક્ષક દળનું ઓફશોર પેટ્રોલ વેસેલ. નાગરિક ઉડ્ડયન મંત્રાલય અને એફઆઈસીસીઆઈ સાથે મળી એશિયાની સૌથી મોટી civil aviation event Wings India બે હજાર બાવીસનું આયોજન ક્યાં કરશે? તો હૈદરાબાદ ખાતે. વર્લ્ડ એર ક્વોલિટી રિપોર્ટ બે હજાર એકવીસ મુજબ કયું વિશ્વનું પ્રદૂષિત રાજધાની શહેર છે? તો દિલ્હી. એન બિરેન સિંહ ભારતના કયા રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા? મણિપુર. એન બિરેન સિંહને મુખ્યમંત્રી તરીકે શપથ કોણે લેવડાવ્યા હતા? તો મણિપુરના રાજ્યપાલ લા ગણેશન દ્વારા.
તાજેતરમાં નીતિ આયોગ દ્વારા વુમન ટ્રાન્સફોર્મિંગ ઇન્ડિયા એવોર્ડ રાજ્યની કેટલી મહિલાઓને એનાયત કરવામાં આવે છે? પાંચ મહિલાઓને. આ પાંચ મહિલાઓના નામ કયા છે? તો મહિલા કેન્દ્રીય સંરક્ષણ ઉત્પાદન કંપનીના વડા સુશ્રી પ્રીતિ પટેલ, નાયરીના સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સ્થાપક તૃપ્તિ જૈન, યુનિપેડ કંપનીના સ્થાપક ગીતા સોલંકી, આઈસીઈસીડીના વડા ડૉક્ટર હિના શાહ અને બાયોટેક કંપનીના ડેપ્યુટી એમડી પૂનમ કૌશિકનો. આ એવોર્ડ દેશની કેટલી મહિલાઓને આપવામાં આવે છે? તો પંચોતેર મહિલાઓને. તાજેતરમાં ઉત્તરાખંડના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? પુષ્કર ધામી. પુષ્કર ધામી ઉત્તરાખંડના કેટલામાં મુખ્યમંત્રી બન્યા? તો બારમાં. પુષ્કર ધામીને મુખ્યમંત્રી તરીકે શપથ કોણે લેવડાવ્યા? તો રાજ્યપાલ ગુરમીત સિંહે. તાજેતરમાં ગુજરાતના મુખ્યમંત્રીએ સુજલામ સુફલામ જળ અભિયાનના કેટલામાં તબક્કાનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો? પાંચમા તબક્કાનો. અને ક્યાંથી પ્રારંભ કરવામાં આવે છે? તો ગાંધીનગરના કોલવડા ગામના તળાવને ઊંડું કરવાની કામગીરીનો આરંભ કરાવી. Asian cricket association Asian cricket કાઉન્સિલના અધ્યક્ષ પદ પર જય શાહનો કાર્યકાળ કેટલા વર્ષ લંબાવવામાં આવ્યો? તો એક વર્ષ માટે. ભારતના કયા રાજ્યમાં સફેદ રંગનો મેનહીર તરીકે ઓળખાતો લોહયુગનો પથ્થર મળી આવે છે? તેલંગાણામાં. કયો દેશ બે હજાર સત્તર એકવીસમાં શસ્ત્રોના સૌથી મોટા આયાતકાર તરીકે ઉભરી આવે છે? તો ભારત. લીડર એપ્રુવલ રેટિંગમાં ફરી દુનિયાના સૌથી લોકપ્રિય નેતા કોણ બને છે? નરેન્દ્રભાઈ મોદી. આ યાદી કોના દ્વારા જાહેર કરવામાં આવી છે? તો Global Leader Approval Tracker Morning Consult દ્વારા. પીએમ મોદી સિત્યોતેર ટકા એપ્રુવલ રેટિંગ સાથે પ્રથમ સ્થાને છે. આઈઆરસીટીસીના રિપોર્ટ અનુસાર ટ્રેનોમાં ઓનલાઈન ફૂડ ઓર્ડરમાં દેશના ટોપ ટેન શહેરોમાં ગુજરાતના કયા ત્રણ શહેરોનો સમાવેશ થાય છે? તો સુરત, વડોદરા અને અમદાવાદ. વિશ્વનું સૌથી મોટું સોલાર ટ્રીનું ઉદ્ઘાટન ક્યાં કરાયું? પંજાબના લુધિયાણામાં. કયા વર્ષથી છ વર્ષ પૂરા થયે બાળકને પહેલા ધોરણમાં પ્રવેશ અપાશે? એક જૂન બે હજાર ત્રેવીસથી. હાલમાં ચર્ચામાં રહેલી the Kashmir files ફિલ્મના નિર્દેશક કોણ છે? વિવેક અગ્નિહોત્રી. તાજેતરમાં ગુજરાત સરકારે કયા ધોરણમાં ભગવદ્ ગીતાના પાઠ ભણાવવાનો નિર્ણય કર્યો છે? ધોરણ છ થી બારના વર્ગોમાં. તાજેતરમાં ગુજરાત સરકારે કયા ધોરણથી અંગ્રેજી વિષય દાખલ કરવાનો નિર્ણય કર્યો છે? પહેલા અને બીજા ધોરણમાં પણ. વિશ્વના સૌપ્રથમ W H O Global Centre for Traditional મેડિસિનની સ્થાપના ક્યાં કરવામાં આવી? જામનગર ખાતે. વુમન સ્ટાર્ટઅપ સ્ટોરીઝ વર્ણવતી કોફી ટેબલ બુકનું વિમોચન કોણે કર્યું? ભૂપેન્દ્ર પટેલે. તાજેતરમાં પંજાબના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા? ભગવંત માન. ભગવંત માનને પંજાબના મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લેવડાવ્યા? તો રાજ્યપાલ બનવારીલાલ પુરોહિતે. ભગવંત માનનો શપથ સમારોહ ક્યાં યોજાયો હતો? ભગતસિંહના મૂળ ગામ ખટ ખટકડ કલામાં યોજાયો હતો. તાજેતરમાં ઇન્ટરનેશનલ કબડ્ડી પ્લેયરને ગોળી મારી હત્યા કરવામાં આવી, તેનું નામ જણાવો. સંદીપ નંગલ.
હરિયાણા સરકારે મહિલા ઉત્કર્ષ માટે કામગીરી કરનાર માટે કયો પુરસ્કાર આપવાની જાહેરાત કરી? સુષ્મા સ્વરાજ પુરસ્કાર. પાલ દઢવાવ હત્યાકાંડને તાજેતરમાં સો વર્ષ પૂર્ણ થયા, તે કયા રાજ્ય સાથે સંબંધિત છે? તો ગુજરાત. છ વિશ્વકપ રમવાવાળી દુનિયાની પ્રથમ મહિલા ક્રિકેટર કોણ બન્યા છે? તો મિતાલી રાજ. તાજેતરમાં રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીમાં કેટલામાં પદમાં પદવીદાન સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું? તો પ્રથમ. જેમાં યુનિવર્સિટીના નવા સંકુલનું લોકાર્પણ કોના દ્વારા કરવામાં આવ્યું? વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા. રક્ષા શક્તિ યુનિવર્સિટી હવે કયા નામે ઓળખાશે? તો રાષ્ટ્રીય રક્ષા શક્તિ યુનિવર્સિટી. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીનો પ્રથમ પદવીદાન સમારોહ ગાંધીનગરમાં ક્યાં આયોજન કરવામાં આવશે કરવામાં આવેલ? લવાડ ખાતે. તાજેતરમાં ખેલ મહાકુંભનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? તો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા. તાજેતરમાં કેટલામાં ખેલ મહાકુંભનો પ્રારંભ કરવામાં આવ્યો? અગિયારમાં. તાજેતરમાં અમદાવાદના કોચરબ આશ્રમમાં દાંડી કૂચની બાણુંમી વર્ષગાંઠ પર દાંડી સાયકલ યાત્રાનો પ્રારંભ કોના દ્વારા કરવામાં આવ્યો? ગૃહમંત્રી અમિત શાહ દ્વારા. આ દાંડી યાત્રાનું આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું? ગુજરાત વિદ્યાપીઠ દ્વારા. આ સાયકલ યાત્રા અમદાવાદથી ક્યાં સુધી જશે? તો દાંડી સુધી. તાજેતરમાં ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ પટેલે કઈ ફિલ્મને કરમુક્તિ આપવાનો નિર્ણય કર્યો છે? તો the the Kashmir files. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા શહેરમાં મેટ્રો પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું? પુણે. તાજેતરમાં કેન્દ્રીય મત્સ્યપાલન મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ કયા રાજ્યમાં સાગર પરિક્રમાની શરૂઆત કરી? ગુજરાત. કેન્દ્ર સરકારે સ્વતંત્રતા સૈનિક સન્માન યોજના એસએસએસવાય કયા વર્ષ સુધી શરૂ રાખવાની મંજૂરી આપી? બે હજાર પચીસ છવ્વીસ સુધી. તાજેતરમાં કયા મંત્રાલયે મહિલાઓ માટે વિશેષ ઉદ્યમિતા પ્રોત્સાહન અભિયાન સમર્થ લોન્ચ કર્યું? એમએસએમઈ મંત્રાલય દ્વારા. હાલમાં ગૃહમંત્રી અમિત શાહે કયા રાજ્યમાં મહિલાઓને સરકારી નોકરીઓમાં તેત્રીસ ટકા આરક્ષણ આપવાની જાહેરાત કરી છે? ત્રિપુરામાં. ગુજરાત સાયન્સ સિટી ખાતે યોજાયેલ એસટીઈમી ક્વિઝની કઈ ટીમ વિજેતા ટીમ બની છે? તો વડોદરાની ટીમ. તાજેતરમાં ભારતની ત્રેવીસમી મહિલા ચેસ ગ્રાન્ડ માસ્ટર કોણ બની છે? તો પ્રિયંકા નુટક્કી. તાજેતરમાં કયા મંત્રાલયે ડોનેટ અ પેન્શન પહેલ શરૂ કરી? શ્રમ મંત્રાલય દ્વારા. સીબીઆઈ પાસેથી સર્વસંમતિ પાછી ખેંચનાર નવમું રાજ્ય કયું બન્યું? મેઘાલય. દેશના પ્રથમ આંતરરાષ્ટ્રીય ફર્નિચર પાર્કનું ખાતમુહૂર્ત કયા રાજ્યમાં કરવામાં આવ્યું છે? તમિલનાડુમાં. મિશન ઇન્દ્રધનુષની કામગીરીમાં નેવું પોઈન્ટ પાંચ ટકા કવરેજ સાથે કયું રાજ્ય દેશમાં પ્રથમ સ્થાને છે? તો ઓડિશા. સો ટકા મહિલાઓની માલિકીવાળો ભારતનો પ્રથમ ઔદ્યોગિક પાર્ક ક્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો? તો હૈદરાબાદમાં. કઈ જગ્યા પર ભગવાન બૌદ્ધની શયન મુદ્રામાં વિશ્વની સૌથી લાંબી સો ફૂટ અને ત્રીસ ફૂટ ઊંચી મૂર્તિનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે? બોધિગયામાં. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ બે હજાર બાવીસની થીમ જણાવો. Gender equality today for a sustainable tomorrow. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની સૌપ્રથમ શરૂઆત ક્યાં થઈ હતી? તો અમેરિકાના અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો નવના રોજ થઈ હતી. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ગુજરાતની કઈ મહિલાને આદિવાસી દીકરીઓ માટે ઉત્કૃષ્ટ કામગીરી બદલ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા નારી શક્તિ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યો? નિરંજાબેન કલાર્થીને.
નિરંજનાબેન કલાર્થી ક્યાંના છે? તો સુરતના. ગુજરાતની કઈ મહિલાને ઓર્ગેનિક ખેતીમાં તેમના યોગદાન બદલ રાષ્ટ્રપતિ દ્વારા નારી શક્તિ પુરસ્કાર કોને આપવામાં આવ્યો? ઉષાબેન દિનેશભાઈ વસાવા. તાજેતરમાં માતાઓને પૂરતું પોષણ મળી રહે તે માટે રાજ્ય સરકારે બજેટમાં કઈ યોજના અમલમાં મૂકી છે? તો સુપોષિત માતા સ્વસ્થ બાળ. તાજેતરમાં ગુજરાત વિધાનસભામાં ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું? કનુભાઈ દેસાઈ દ્વારા. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં કયા સ્થળે નેવી નવી મેડિકલ કોલેજ શરૂ કરવાની જોગવાઈ છે? બોટાદ, જામખંભાળિયા અને વેરાવળ ખાતે. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં કયા જિલ્લામાં આયુર્વેદ કોલેજ શરૂ કરવાની જોગવાઈ કરવામાં આવી છે? સુરેન્દ્રનગરમાં. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસ અંતર્ગત સુપોષિત માતા સ્વસ્થ બાળ યોજના હેઠળ કુટુંબને કેટલા દિવસ સુધી દર મહિને એક કિલો તુવેરદાળ, બે કિલો ચણા અને એક લીટર ખાદ્ય તેલ વિનામૂલ્યે આપવાની જોગવાઈ છે? એક હજાર દિવસ સુધી. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં કયા સ્થળે પ્રેરણા કેન્દ્ર શરૂ કરવાની જોગવાઈ છે? વડનગર. ગુજરાત બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં આદિવાસી જાતિ વિસ્તારોના સર્વાંગી વિકાસ માટે આગામી કેટલા વર્ષ માટે રૂપિયા એક લાખ કરોડની વનબંધુ કલ્યાણ યોજના ટુ શરૂ કરવાની જોગવાઈ છે? તો પાંચ વર્ષ માટે. પાંચ માર્ચ બે હજાર બાવીસના રોજ સાગર પરિક્રમાનું ઉદ્ઘાટન કોના દ્વારા કરવામાં આવશે? કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા. સાગર પરિક્રમાનો પ્રથમ તબક્કો ક્યાંથી અને ક્યારે શરૂ થશે? તો પાંચમી માર્ચથી બે હજાર બાવીસના રોજ માંડવીથી શરૂ થશે. સાગર પરિક્રમાનો પ્રથમ તબક્કો ક્યાં અને ક્યારે સમાપ્ત થશે? તો છમી માર્ચ બે હજાર બાવીસના રોજ પોરબંદર ખાતે સમાપ્ત થશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એશિયાના સૌથી મોટા સીએનજી પ્લાન્ટનો પ્રારંભ ક્યાં કર્યો? ઇન્દોર ખાતે. ગરીબ કલ્યાણ મેળાના બારમા તબક્કાનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી કર્યો? તો દાહોદથી. કઈ રાજ્ય સરકારે ઊંટ પાલનને પ્રોત્સાહન આપવા રાજ્યના બજેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં ઊંટ સંરક્ષણ અને વિકાસ નીતિ હેઠળ દસ કરોડ રૂપિયાની ફાળવણી કરી? રાજસ્થાન. કેન્દ્ર સરકારે યુક્રેનમાં ફસાયેલ ભારતીય નાગરિકોને દેશમાં પરત લાવવા માટે કયું ઓપરેશન હાથ ધર્યું? ઓપરેશન ગંગા. તાજેતરમાં સંસદીય સમિતિએ મનરેગા યોજનામાં કાર્ય કરવાના દિવસોની સંખ્યા કેટલી કરવાની ઘોષણા કરી છે? તો એકસો પચાસ. કયા મંત્રાલય દ્વારા મેરી પોલિસી મેરા હાથ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે? કૃષિ મંત્રાલય. આઈપીએલ પંદરમી સિઝનની હરાજીમાં કયો ભારતીય ખેલાડીની સૌથી વધારે કિંમતમાં વેચાયો? ઈશાન કિશન, પંદર પોઈન્ટ પચીસ કરોડમાં. તાજેતરમાં ચર્ચામાં રહેલ ભારતીય ન્યુટ્રીનો વેધશાળા ભારતના કયા રાજ્યમાં આવેલી છે? તમિલનાડુમાં. તાજેતરમાં ભારતના કયા રાજ્યમાં Vikram Sarabhai children innovation centre શરૂ કરવામાં આવ્યું? ગુજરાત. આઝાદીના અમૃત મહોત્સવ હેઠળ વિજ્ઞાન સપ્તાહ ક્યારે ઉજવવામાં આવશે? બાવીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી. જેમાં ગુજરાતના કેટલા કેન્દ્રો પસંદગી પામ્યા? ત્રણ કેન્દ્રો. તાજેતરમાં Dada Saheb Phalke international film festival એવોર્ડમાં કઈ ફિલ્મને film of the year award આપવામાં આવ્યો? પુષ્પા the rise. તાજેતરમાં કોનું બોલિવૂડના પ્રખ્યાત સંગીત નિર્દેશક જેમનું નિધન થયું છે? તો બપ્પી લહેરી.
બપ્પી લહેરીનું સાચું નામ શું હતું? આલોકેશ લાહિડી. જન્મ સત્યાવીસ નવેમ્બર ઓગણીસો બાવન, મૃત્યુ સોળ ફેબ્રુઆરી બે હજાર બાવીસ. દેશમાં સૌથી મોટી કુસ્તી એકેડમી ક્યાં સ્થાપિત કરવામાં આવશે? દિલ્હી ખાતે. કુસ્તી એકેડમી કયા મંત્રાલય દ્વારા સ્થાપિત કરવામાં આવશે? રેલ મંત્રાલય. સંરક્ષણ મંત્રાલય દર બે વર્ષે ડિફેન્સ એક્સપોનું આયોજન કરે છે. ડિફેન્સ એક્સપો બે હજાર બાવીસમાં કયું રાજ્ય યજમાન બન્યું? તો ગુજરાત અને ગાંધીનગરમાં આયોજન થશે. દેશની મેડિકલ કોલેજોમાં નવા સેશનમાં વિદ્યાર્થીઓને હિપોક્રેટિસ સાથે ઓથના બદલે હવે કોના શપથ લેવડાવવામાં આવશે? ચરક શપથના. જૂનાગઢની નરસિંહ મહેતા યુનિવર્સિટીએ ગિરનારના જંગલમાંથી કરોળિયાની નવી પ્રજાતિની શોધી છે, તેનું નામ શું આપવામાં આવ્યું છે? તો નરસિંહ મહેતાઈ. નાણામંત્રીએ કઈ યોજના અંતર્ગત વન ક્લાસ વન ટીવી ચેનલોનું કાર્યક્રમ વિસ્તરણ કરી હવે બારથી વધારે બસો ટીવી ચેનલના માધ્યમથી વિદ્યાર્થીઓને શિક્ષણ અપાશે? પીએમ વિદ્યા યોજના અંતર્ગત. તાજેતરમાં કાશી વિદ્યાપીઠનો કેટલામો સ્થાપના દિવસ હતો? એકસો એકમો. કાશી વિદ્યાપીઠની સ્થાપના ક્યારે થઈ હતી? દસ ફેબ્રુઆરી ઓગણીસો એકવીસના રોજ વસંત પંચમીના રોજ ભદેની મહોલ્લાના ભાડાના મકાનમાં થઈ હતી. વિદ્યાપીઠની આધારશિલા કોને મૂકી હતી? તો ગાંધીજીએ. વિદ્યાપીઠનું નામ અત્યાર સુધી કેટલી વાર બદલવામાં આવ્યું છે? ત્રણ વાર. એક સ્થાપના સમયે કાશી વિદ્યાપીઠ હતું. ઓગણીસો ત્રેસઠમાં વિશ્વવિદ્યાલયનો દરજ્જો મળતા બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય થયું અને બાપુની એકસો પચીસમી જયંતિ અગિયાર જુલાઈ ઓગણીસો પંચાણું રોજ તેમના નામની આગળ મહાત્મા ગાંધી જોડવામાં આવતા હાલમાં તે મહાત્મા ગાંધી કાશી વિદ્યાપીઠના નામે ઓળખાય છે. આઈપીએલની અમદાવાદની ટીમનું સત્તાવાર નામ શું જાહેર કરવામાં આવ્યું? અમદાવાદ ટાઇટન્સ. અમદાવાદની ટીમને કઈ કંપનીએ ખરીદી? વિદેશી કંપની સી સીવીસીએ ખરીદી છે. અને વિદેશી કંપની સીવીસીએ અમદાવાદની ટીમ કેટલા કરોડમાં ખરીદી? પાંચ હજાર છસો પચીસ કરોડમાં. તોતેરમાં ગણતંત્ર દિવસની પરેડમાં ઉત્તર પ્રદેશ રાજ્યની ઝાંખી એક જિલ્લો એક પેદાશ અને કાશી વિશ્વનાથને પ્રથમ, કર્ણાટકની ઝાંખી પારંપરિક હસ્તશિલ્પનું પારણુંને દ્વિતીય અને મેઘાલયની ઝાંખી રાજ્યના દરજ્જાના પચાસ વર્ષ અને મહિલાઓના નેતૃત્વમાં સહકાર સમિતિઓને તૃતીય સ્થાન અપાયું. લોકપ્રિય શ્રેણીમાં મહારાષ્ટ્રનો પ્રથમ નંબર આવે છે. મોતિયા અંધત્વ ગુજરાત ઝુંબેશનો મુખ્યમંત્રીએ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ક્યાંથી શુભારંભ કરાવ્યો? ગાંધીનગર ખાતેથી. વસંત પંચમીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિશ્વની બીજા નંબરની સૌથી ઊંચી બસો સોળ ફૂટની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ ઇક્વિટીનું લોકાર્પણ ક્યાં કર્યું? હૈદરાબાદમાં. એકસો વીસ કિલો સોનાની બનેલી છે. સંત રામાનુજાચાર્યની પ્રતિમા છે અને રૂપિયા એક હજાર કરોડના દાનથી. તાજેતરમાં ભારતમાં કેટલામી વાર under nineteen cricket world cup જીત્યો? પાંચમી વાર. ફાઇનલમાં કઈ ટીમને હરાવીને આ વર્લ્ડ કપ જીત્યો? ઇંગ્લેન્ડને. આ મેચમાં કોણ મેન ઓફ the match રહ્યું? રાજ બાવાએ. તોતેરમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં શિક્ષણ મંત્રાલય દ્વારા રજૂ કરવામાં આવેલ કયો ટેબ્લો પ્રથમ નંબરે આવ્યો? નવી શિક્ષણ નીતિ અંગેનો. હાલમાં કયા સ્થળેથી ખોદકામ દરમિયાન સોલંકી યુગની પ્રતિમાઓ મળી આવી, જેમાં કૃષ્ણ ભગવાનના મૂર્તિ સહિત ત્રણ પ્રતિમા અને સંવત બારસો નેવુંના શિલાલેખનો શિલાલેખો પણ મળે છે? તો દાહોદ ખાતેથી. ભારત વન સ્થિતિ અહેવાલ બે હજાર એકવીસ અનુસાર ત્રણ પોઈન્ટ સાત ટકા વનાવરણ વધારા સાથે કયું રાજ્ય ટોચના સ્થાન પર છે? તેલંગણા. ભારત વન સ્થિતિ અહેવાલ બે હજાર એકવીસ અનુસાર ભારતનું વન આવરણ દેશના ભૌગોલિક ક્ષેત્રના ખાલી જગ્યા ટકા છે? એકવીસ પોઈન્ટ એકોતેર ટકા.
ભારત વન સ્થિતિ અહેવાલ આઈએસએફઆર બે હજાર એકવીસ અનુસાર ભારતના વૃક્ષ આવરણમાં છેલ્લા બે વર્ષમાં બે હજાર ઓગણીસ વીસ એકવીસમાં કેટલો વધારો થયો છે? સાતસો એકવીસ ચોરસ કિમી. આઈએસએફઆર બે હજાર એકવીસ અનુસાર ગુજરાતમાં સૌથી વધુ વનાવરણ કયા જિલ્લામાં છે? તો ડાંગ. તાજેતરમાં કયા પક્ષી અભયારણ્યને રામસર સાઇટ જાહેર કરવામાં આવી છે? જામનગરના ખીજડીયા પક્ષી અભયારણ્યને રામસર સાઇટ તરીકે રાજ્યની કેટલામી સાઇટ બની? ચોથી. પ્રથમ નળ સરોવર, બીજા નંબરે થોર અને ત્રીજા નંબરે વઢવાણ. ખીજડીયા પક્ષી અભયારણ્ય દેશની કેટલામી રામસાઇટ બની રામસર સાઇટ બની છે? તો ઓગણચાલીસ ઓગણપચાસમી. રામસર સાઇટ એટલે શું? એવા જળ સ્થાનો જે આંતરરાષ્ટ્રીય મહત્ત્વ ધરાવે છે. ભારતમાં દર વર્ષે એક એક ફેબ્રુઆરીના રોજ શાની ઉજવણી કરવામાં આવે છે? તો ભારતીય કોસ્ટગાર્ડ દિવસની. ભારતીય કોસ્ટગાર્ડનું ગઠન ક્યારે થયું હતું? એક ફેબ્રુઆરી ઓગણીસો સિત્તોતેરના રોજ. ભારતીય કોસ્ટગાર્ડ કયા મંત્રાલય હેઠળ કાર્ય કરે છે? સંરક્ષણ મંત્રાલય હેઠળ. ભારતીય કોસ્ટગાર્ડની રચના કઈ સમિતિની ભલામણ હેઠળ થઈ હતી? રુસ્તમજી સમિતિ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કયા દિવસને દર વર્ષે રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ દિવસ તરીકે માનવાની ઘોષણા કરી છે? સોળ જાન્યુઆરીને. ઇસરોના નવા વડા તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો એસ સોમનાથ. રોકેટ અને એરોસ્પેસ એન્જિનિયરિંગના નિષ્ણાત છે. તેઓ હાલ વિક્રમ સારાભાઈ સ્પેસ સેન્ટર વીએસએસસીનું અધ્યક્ષપદ ધરાવે છે. જીએસએલવી મેક થ્રીમાં મહત્વપૂર્ણ તેમનો ફાળો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના મેરઠમાં પ્રથમ સ્પોર્ટ યુનિવર્સિટીનો શિલાન્યાસ કર્યો. આ યુનિવર્સિટીનું નામ શું છે? તો મેજર ધ્યાનચંદ સ્પોર્ટ યુનિવર્સિટી. આરબીઆઈના ડેટા મુજબ કયું રાજ્ય પંદર પોઈન્ટ નવ ટકા વાર્ષિક જીયુએ મેન્યુફેક્ચરિંગ ગ્રોથ વડે ભારતમાં પ્રથમ ક્રમે રહ્યું છે? તો ગુજરાત. ગુજરાતમાં નાણાકીય વર્ષ બે હજાર બારથી બે હજાર વીસની વચ્ચે કેટલા લાખ કરોડ જેટલું મેન્યુફેક્ચરિંગ થયું? પાંચ પોઈન્ટ અગિયાર લાખ કરોડ. મેન્યુફેક્ચરિંગ ગ્રોથમાં બીજા, ત્રીજા અને ચોથા અને પાંચમા ક્રમે કયા રાજ્ય રહે છે? બીજા ક્રમે મહારાષ્ટ્ર, ત્રીજા ક્રમે તમિલનાડુ, ચોથા ક્રમે કર્ણાટક અને પાંચમા ક્રમે ઉત્તર પ્રદેશ છે. સર્વિસ ક્ષેત્રમાં પ્રથમ નંબરે કયું રાજ્ય રહ્યું છે? મહારાષ્ટ્ર. સર્વિસ ક્ષેત્રમાં ગુજરાત કયા નંબરે રહ્યું છે? સાતમા નંબરે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ કયા જિલ્લાને તાજેતરમાં પ્રાકૃતિક જિલ્લો જાહેર કર્યો છે? ડાંગને. દેશનો પ્રથમ પ્રાકૃતિક જિલ્લો કયો બન્યો છે? ડાંગ જિલ્લો. તાજેતરમાં આહવા ખાતે કાર્યક્રમ કયો કાર્યક્રમ યોજાયો હતો? તો આપણું ડાંગ, પ્રાકૃતિક ડાંગ. આ કાર્યક્રમ થકી રાસાયણિક ખાતર છોડીને પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂત કુટુંબને માટે કેટલી નાણાકીય સહાયની જાહેરાત કરી છે? એકત્રીસ કરોડની. શાસન વ્યવસ્થા સંદર્ભે રાષ્ટ્રીય સ્તરે સર્વેક્ષણમાં ગુજરાતનો કયો ક્રમ આવ્યો? પાંચમો ક્રમ. જેમાં સૌથી પ્રથમ અને છેલ્લા ક્રમે કયા રાજ્યો રહ્યા હતા? કેરળ પ્રથમ, જ્યારે બિહાર અને ઉત્તર પ્રદેશ છેલ્લા ક્રમે રહ્યા હતા. ગુજરાતમાં બાળ વાર્તા દિન ઉજવવાની જાહેરાત ક્યારે કરવામાં આવી? તો શ્રીમંત શિક્ષણ મંત્રી જીતુભાઈ વાઘાણીએ પંદરમી નવેમ્બર સ્વયં ગીજુભાઈ બધેકાના જન્મદિવસને ગુજરાત બાળ વાર્તા દિન તરીકે ઉજવવાની જાહેરાત કરી છે. સ્વયં ગીજુભાઈ બધેકાના બધેકાને કયા હુલામણાના નામથી ઓળખવામાં આવે છે? તો મુછાળીમાં. આયુષ મંત્રાલયે ત્રણ સપ્ટેમ્બર બે હજાર એકવીસના રોજ કયું અભિયાન શરૂ કર્યું? આયુષ આપકે દ્વારા. આયુષ આપકે દ્વાર અભિયાન કેટલા સ્થળેથી શરૂ કરવામાં આવ્યું છે? તો પિસ્તાલીસ સ્થળેથી.
આયુષ મંત્રાલયની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો તેની સ્થાપના નવ નવેમ્બર બે હજાર ચૌદના રોજ ભારતભરમાં સ્વદેશી વૈકલ્પિક ચિકિત્સા પ્રણાલીઓના શિક્ષણ, સંશોધન અને પ્રચારને વિકસાવવા માટે કરવામાં આવી હતી. આ મંત્રાલયનું નામ બદલીને ત્રેવીસ એપ્રિલ બે હજાર એકવીસના રોજ આયુષ મંત્રાલય રાખવામાં આવ્યું હતું અને આ મંત્રાલયમાં આરોગ્ય સંભાળની સાત પરંપરાગત પ્રણાલીનો સમાવેશ થાય છે. તે અવૈજ્ઞાનિક વૈકલ્પિક ચિકિત્સા દ્વારા છદ્મ વિજ્ઞાન અને ક્વેકરીની પ્રોત્સાહન આપવા માટે જાણીતું છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. હવે આપણે ગુજરાત કરંટ અફેર્સના પ્રશ્નો પણ લઈને આવીશું. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.